જીવનધારા વૃદ્ધાશ્રમ તારીખ ઓગણીસ પાંચ પચીસના રોજ આજે જીવનધારા વૃદ્ધાશ્રમ પરિવાર જે બની રહ્યો છે જીવનધારા વાત્સલ્ય ધામ, અને જીવનધારા વાત્સલ્ય ધામમાં જે પ્રથમ તબક્કામાં બની રહી છે ઉષા જીત ભગવાન મહાવીર હોસ્પિટલ. અને આજે જીવનધારા વૃદ્ધાશ્રમ પરિવાર ખૂબ જ ધન્યતાને પ્રાપ્ત થયો છે. આજે અમારા ગુરુદેવના અહીંયા પગલાં થયા છે. પરમ પૂજ્ય ભક્તિ યોગાચાર્ય યશો વિજયજી મહારાજના અને તેમના પરમ પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી મુનિચંદ્ર સુરીશ્વરજી મહારાજા અને પરમ પૂજ્ય આચાર્ય દેવ શ્રી ભાગ્ય ભાગ્યેશ વિજયજી સુરીશ્વરજી મહારાજ સાહેબના અને પાંસઠ સાધુ સાધ્વીજી ભગવાન સાથે આજે પ્રથમ વખત જીવનધારામાં પગલાં થયા છે અને આટલા બધા સાધુ સાધ્વીજી ભગવાનના આ પ્રથમ વખત અહીંયા પગલાં થયા છે. અને આજે અમે ખૂબ જ ઉલ્લાસ સાથે આજનો આખો દિવસ અમારો અહીંયા પ્રાપ્ત થયો છે અને અમારા ગુરુદેવ શું કહે છે તે આપણે સાંભળીશું.
સંસ્થાને જોઈ ખૂબ ખૂબ આનંદ થયો. આના જેવી સાધર્મિકો માટેની અને લોકો માટેની સેવાનો બીજો કોઈ ઉપક્રમ હોઈ પણ ન શકે. શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ સાધર્મિક ભક્તિ અને અન્ય લોકોની પણ સેવા ખૂબ સરસ રીતે અહીં થઈ રહી છે. સંસ્થાને ખૂબ ખૂબ આશીર્વાદ કે દિન પ્રતિદિન સંસ્થાનો વિકાસ થયા.
સંસ્થાનો ધ્યેય પણ બહુ સારો છે, વ્યવસ્થા પણ સરસ છે, બધાને ખૂબ સરસ સાથતા મળે છે. ખૂબ ખૂબ આશીર્વાદ.
બસ જીવનમાં સાતા અને સમાધિ આપતી આ જીવનધારા આ સંસ્થા ખૂબ ખૂબ વિકાસ પામો, એના ધ્યેયો બધા જલ્દી જલ્દી પરિપૂર્ણ થાઓ. અન્યાસ પ્રધાન સમાચાર્ય ભગવાન ચંદ્રશેખર વિજય મહારાજ સાહેબની પ્રેરણાથી પ્રારંભ થયેલી આ જીવનધારા આશ્રમની બધી જ પ્રવૃત્તિઓ સંયમ બુદ્ધિ વિજય મહારાજ, સંયમ હંસબુદ્ધિ વિજય મહારાજ સાહેબના ખૂબ સુંદર પ્રયત્નથી ખૂબ વેગવંતી અને વિકાસવંતી બની છે. અને ઉષાબેન જેવા જે દાનવીર દાતાઓ મળ્યા છે અને સાથે સંદીપભાઈ અલ્કેશભાઈ જેવા સરસ મજાના જે કાર્યકર્તાઓ મળ્યા છે, એના કારણે આ સંસ્થા ખૂબ ખૂબ વિકાસને પ્રાપ્ત કરી રહી છે અને એમના ધ્યેયો જલ્દી જલ્દી પરિપૂર્ણ થાય. અહીં રહેલા તમામ વડીલોને ખૂબ સાતા અને સમાધિ મળી રહી છે અને એમનો સરસ મજાનો અંદર આત્મા ઠરી રહ્યો છે એ જાણીને આનંદ.
અમારો અમને આપો આશીર્વાદ. એક, બે, ત્રણ, ચાર.
उत्सव आया, उत्सव आया, रंगों का, रागों का, प्रेम के धागों का।
रे ग ग म म प। उत्सव आया, उत्सव आया।
देखो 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 उत्सव आया, देखो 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 उत्सव आया। मिल गई मिल गई गुरुवर की छाया। देखो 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 उत्सव आया, देखो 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 उत्सव आया।
रोशनाई है जीवन में, रोशनाई है जीवन में, दीप जले हैं हर मन में।
आंखों आंखों में छाई उमंग है, मीठा मीठा ये भक्ति का रंग है। आंखों आंखों में छाई उमंग है, मीठा मीठा ये भक्ति का रंग है।
सुनो री सहेली।
गुरुवर ने प्यार का अमृत बरसाया।